સાયખા GIDC માં આવેલ મિનલ કંપની નજીક એક આઈસર ટેમ્પો પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાની સાયખા GIDC માં આવેલ મિનલ કંપની નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં આઈસર ટેમ્પોના ચાલકે ટર્નિંગ ઉપર કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટર્નિંગ ઉપર જ આઈસર ટેમ્પો પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેને કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. અકસ્માતમાં આઈસર ટેમ્પોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાનું જણાઈ આવ્યું હતું, જ્યારે ચાલકને માત્ર સામાન્ય ઈજાઓ થવા પામી હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ પણ રાહત અનુભવી હતી. પલટી ખાઈ ગયેલા આઈસર ટેમ્પોને હાઇડ્રા ક્રેનની મદદથી ઉઠાવીને માર્ગ પૂર્વવત કરાયો હતો.